કાકા, તમે તો ગરબામાં જતા નહીં, પણ તમને ખબર છે ગરબા પત્યા પછી પણ બહુ લાંબો પ્રોસેસ હોય છે?
હા, ખબર તો હે જ ને.
હો,
ગરબા પત્યા પછી છે ને આખું ગ્રુપ ત્યાં ત્યાં ગરબા એમ ગ્રાઉન્ડમાં બેસી જાય. એ બધા એમ એવું વિચારતા હોય કે પેલા આ બધી ભીડને જવા દે એટલે પછી આપણે શાંતિથી જઈએ, એવું વિચારીને બધા જ બેઠા હોય. અને જાય ત્યારે હામટા જ બધા ઉપડે. આખું ટોળું ગરબા ગ્રાઉન્ડની બહાર નીકળે વ્હીકલ લઈને, એટલે આહા હા હા, પ્રેમમાં પડેલી સ્ત્રી કરતા સ્કૂટી પર ચડેલી સ્ત્રી વધારે ખતરનાક હોય છે.
સાચી વાત છે.
પણ બધા આખું ગ્રુપ પછી જમવા જાય, બગસરાના ઘરેણામાંથી કલર ઉખડતો હોય અને પછી એનો બોયફ્રેન્ડ એને છેક સુધી મૂકવા જાય ઘર સુધી.
હા હા, બધું ખબર છે તમને.
એવું હોય. મનગમતી વ્યક્તિને બાય કહેવું એ આપણી ભારતીય સિસ્ટમમાં ત્રીસ મિનિટની પ્રોસેસ છે. પછી પાછો ફરતો ફરતો ઘેર આવે, પાછો ફોન કરે, ગુડ નાઇટ કે.
હા, એમાં પર પછી લાંબી વાત થાય નહીં?
ના ના, હવે એવું ક્યાં લા, વાતો તો અમારા જમાનામાં થતી હતી, અત્યારે તો તમે બોલો ને તમે બોલો તમે, હવે કશું છે જ નહીં વાતો કરવા માટે. એ કાલે શું પહેરીશ એની ચર્ચા થાય ને સુઈ જાય ને પછી બીજે દિવસે નોકરી આવે ને બગાસા ખાય,
એટલે તમે બધું આ મને જોઈને બોલ્યા કરો છો?
બધાનું આવું જ હોય આવે.
અચ્છા,
મજા કરો, મજા, મોજ મારો ભાઈ.
ક્યા બાત હે,
જે પસાર થઈ રહ્યો છે ને એ સમય નહીં પણ તમારી જિંદગી છે.
ક્યા બાત હે.
એટલે હા,
ને કાકા ભાઈ, કેવા રહ્યા નવરાત્રીના શરૂઆતના દિવસ?
ગભરાઈ ગભરાઈને છોકરા છોકરીઓ ગરબા કરે છે.
એવું?
એટલે હજુ સુધી અંબાલાલની આગાહી બહુ કઈ રંગ લાવી નથી, પણ હવે ખેલૈયાઓ પોતે જ પ્રાર્થના કરે છે કે વરસાદને સ્ટે ઓર્ડર આપો.
Correct correct.
પેલું તો નહીં, પેલું વાદળડી વરસી રે, એ એના પર તો પ્રતિબંધ મૂક્યો છે, એ કોઈ ગાવાનું જ નહીં.
હા, મેં સાંભળ્યું એવું.
હવે એકચ્યુઅલી આજથી બધી જમાવટ શરૂ થશે,
યસ કાકા, રજાઓ.
એટલે શરૂઆતના આમે એક બે દિવસ તો ઠંડુ રહે, પણ હવે હજી છે ને ઘણી છોકરીઓના રેનકોટ પર આભલા ચોંટાડવાના બાકી છે.
શું બે રેનકોટ પર આભલા હોય બે?
આ તો બધી તૈયારી રાખી છે એમ
અચ્છા, તો મેં તો એવું સાંભળ્યું છે કે અમુક ગરબા ગ્રાઉન્ડની બહાર તો બહુ જ કે કાદવ હતા હજુ.
છે જ ને.
એમ?
એક છોકરો તો કાદવમાં પડ્યો, ઊભું જ ના થવાય એનાથી.
હાય હાય, અરે બાપરે,
કાળો જબ્બો, કાળું ધોતિયું એવું પહેરેલું.
અરે બાપરે.
તો બે જણ તો એને સોટી લઈને ઉઠાવવા આયા. હે, મેં કીધું, મેં કહ્યું ભેંસ નથી લા, તમે જુઓ, શિંગડા દેખાય છે તને આના? પણ હવે આવું છે. પણ હું તમને કહું, જનહિતમાં કહી દઉં બધાને, આ વખતે નવરાત્રીમાં દિલ લપસે ને દિલ, એ પેલા પગ ના લપસે એનું ધ્યાન રાખજો.
શું? હા, વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા.
હા, આવ્યું લા.
હા, ખબર એ વાદળડી વરસી રે.
આમાં પણ જો વાદળડી, સ્ત્રીને વાદળડી કીધું છે.
એમ?
વાદળડી એટલે આમ રૂપાળી એમ, કાળા હોય તે વાદળ, તારે વરસે તે વાદળડી, ફાટ્યા તે વાદળ.
અચ્છા, એટલે આપણે બધા
વેલ્યુ જ નહીં આપડી.
તમે પણ હું શું કહું છું, બધાને વિશ તો કરો નવરાત્રીનું.
હું લા હા ભાઈ, નવરાત્રીની આપ સૌને શુભકામના અને માતાજીનો આશીર્વાદ આપ સૌ પર સદા રહે એવી પ્રાર્થના.
વાહ
સ્કૂલ કોલેજના ગ્રુપમાં રમતા હો તમે તો તમે સૌથી સારા દિવસોમાં છો.
વાહ,
ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હો તો તમારા નિર્ણાયક દિવસો ચાલે છે.
બરાબર.
કેમ કે પછી તો હે શક્તિ અને સહન શક્તિ નવ દિવસ આધ્યાશક્તિનું પર્વ ઉજવે છે.
શું? વાહ વાહ.
हमारी सोसाइटी में कल एक भाभी गरबा खेलता खेलता पड़ी गई। क्या तो हाँ कार मसी गया, अरे बगड़ा सट्टी बोली गई, बोलता है भाभी पड़ी गया, भाभी पड़ी गया। क्या तो एक मोटी उम्र का भाभा आया, बोलता है आ भाभी में तो हमारी सोसाइटी का अर्धा छोकरा पड़ी गया है, हारू शू पड़ी गई ते, वरना मैं इसको भड़के देने वाला था।
મેં નવરાત્રી વિશે દરેક વર્ષે બધું બહુ કહી દીધું છે, પણ આ વખતે મેં જોયું ફેસબુક ઉપર પેલું day one, day two, day three એવું કરીને રોજ ફોટા અપલોડ કરે છે, ખબર છોકરીઓ?
હા
અને છોકરાઓ મંડી જ પડે છે, લાઈક કરે, કમેન્ટ કરે. હમણાં એક છોકરી રાત્રે દોઢ વાગે ગરબા પત્યા પછી ફેસબુક ઉપર એવું લખ્યું કે મને ઊંઘ નથી આવતી. પતી ગયું, બધા છોકરાએ ઉજાગરા ચાલુ કર્યા, સલાહ આપેલા ઊંઘ કઈ રીતે આવે એની, ગરમ દૂધમાં કે ગંઠોડા નાખીને પી જા. પછી એક જણે તો એવું કંઈક લખેલું, ઓ
હા, એવું એવું લખે છે.
એક જણે તો આખે આખું હલેડું લખ્યું. એટલે ભાઈ સાડા ત્રણ થયા, તું હુઈ જા, પેલી લખીને કારની હુઈ ગઈ. અને જો આ જ વસ્તુ છોકરાઓ લખે તો કેવું થાય? એવું લખે ધારો કે છોકરા કે મને ઊંઘ નથી આવતી, તો એની તો વેલ્યુ જ ના હોય. ભાઈબંધો કેવું લખે, તો જાગી કાઢ કે બપોરે સુવાની ટેવ જ તારી ખોટી છે, આવું બધું લખેલા.
પણ ભાઈબંધો ભાઈબંધો જ હોય.
નથી લા, આપણી વેલ્યુ જ નથી. એટીટ્યુડમાં રહો છોકરાઓ, એટીટ્યુડમાં એટલે બહુ બોલવાનું જ નહીં આપણે એમ.
શેમાં? એટલે કેવું?
મેં તો જન્મ્યો ને પછી દોઢ વર્ષ સુધી કોઈની હાથે બોલ્યો જ નતો, બોલ.
બે તો બોલતા જ ના શીખ્યા હોય તો એવું જ હોય ને યાર.
તને ખ્યાલ આવી ગયો ને એટીટ્યુડ એટલે ને તો ઘેર જતો રહે.
હા, આવી ગયો ભાઈ. આ આપણે કોઈને આપણી વેલ્યુ જ નથી એમ ને.
બરાબર. આપણી વેલ્યુ ક્યારે થાય ખબર છે? તું જયારે બાઇક લઈને નીકળ્યો હોય અને સાઈડ સ્ટેન્ડ નીચે હોય ને, દસ લોકો બૂમો પાડે વે સાઈડ સ્ટેન્ડ, ત્યારે છે કે આપણને એવું થાય કે હા ભાઈ દુનિયાને આપણી પડી છે, બાકી આપણી વેલ્યુ જ નથી.
હા હા યાર, ખ્યાલ આવી ગયો ભાઈ.
આ તો સોંગ વગાડ.
ગ્રુપ જે બધા ગ્રુપમાં અ, ગરબા કરતા હોય ને, તો આ ગ્રુપ કેટલું મહત્વનું?
ગ્રુપ તો હોવું જ જોઈએ ને યાર, એકલા નવરાત્રી આમ એમાં ગરબા કરવામાં ના મજા આવે. એક એવું ગ્રુપ હોય જે વર્ષે એક જ વાર નવરાત્રીમાં જ મળે.
હા,
એક એવું ગ્રુપ હોય કે જેમાં પાંચ છોકરી હોય ને બે છોકરા હોય, એટલે એ કોસ્ટલી ગ્રુપ કહેવાય, ખર્ચો બહુ હોય એ ગ્રુપમાં. એક એવું ગ્રુપ હોય જેમાં બે છોકરી હોય ને છ છોકરા હોય, એટલે એને ટેન્શન ગ્રુપ કહેવાય.
ટેન્શન ગ્રુપ
હા, છોકરાઓ એકબીજા પર આમ ડાઉટ કર્યા કરે, સતત ટેન્શનમાં હોય. એક એવું ગ્રુપ હોય જે ખાલી છોકરીઓનું જ ગ્રુપ હોય, એને માસ કમ્યુનિકેશન ગ્રુપ કહેવાય.
એટલે
એટલે એવું કે એ ગ્રુપની તું એક જ છોકરી સાથે કશું આમ વાત કરે ને, આખા ગ્રુપને તમારી વાત ખબર હોય.
Mass communication.
અને એક હોય આપણા લઠ્ઠાઓનું ગ્રુપ, ખાલી છોકરાઓ છોકરાઓ. એમાં તો એકથી એક બધા નંગ હોય.
કેવું કેવું?
ગ્રુપમાં કોઈ એક જણે નવરાત્રીનો ઉપવાસ કર્યો હોય ને, તો ભાઈબંધો બે જ વસ્તુ સમજાવે કે ઈંડું નોનવેજમાં ના આવે અને બિયર દારૂમાં ના આવે.
છોકરાઓ તો એસે હી બદનામ હે આ જગતમાં મોટા. બાકી અમુક અમુક છોકરી તો એસે એસે કાંડ કરીને બેઠેલી હે કે તુમ ઉસકો દો બાર ભડાકે ભડાકે દઈ દો ના તોય તુમકો પાપ નહીં લાગેગા.
ભાઈ, ઉભા રહો, એક વાત પૂછું?
અરે પૂછ ને ડાર્લિંગ.
આ ગરબે રમતી હોય ઈ છોકરીઓ તમને કેવી લાગે?
અરે ગરબે રમતી છોકરીઓ તો હે ને એકદમ મસ્તીની લાગે.
હું બોલ્યા?
એટલે કે મસ્તીની ભોળી ગાય જેવી લાગે એમ.
હા, અને ઈમાં હું ગરબે રમવા ગઈ હોય તો હું કેવી લાગુ?
અરે ગાંડી, તું ગરબે રમતી હોય ને હેને તો ગાય ભેગું ખૂટ્યો ફરતો હોય ને એવું લાગે.
હું બોલ્યા?
<laughs> કાંઈ નહીં, આ તો હે ને મોઢામાં જ હાસુ નીકળી ગયું. બોલ, <laughs> આપણે જાજી હો રમવા હો ને, તારી પડખે કોઈ સડે નહીં, ફદુડી ફર તો કેટલી ગાયું પડી જાય હે ને. જાગી હો જાગી.
માતા પિતા, તમારા શિક્ષક, તમારા બોસ, આ બધાનો વ્યવહાર તમારા પ્રત્યે બહુ વધારે કડક છે કે આમ ખરાબ છે કે રૂડ છે, તો એક વાર ખાલી પરણી જવું, અચાનક આ લોકો માટે તમને એકદમ પ્રેમ આવી જશે. જોજો.
તમે તો છે ને તમ આમ મારી પાસે આનો કોઈ જવાબ નથી, બાકી છોડ્યા કાઢ નાખું તમારા.
જોયું જોયું, એ- એની પાસે જવાબ નથી, એનો ગુસ્સો આપણા પર કાઢે. This is what you are.
બે જાઓ ને યાર, સોંગ વગાડ પેલું.
Yes yes stay tuned with Kaka only on Radio City ninety one point one.
આજે તો બેઠી છે.
કાકી, મારી એક જે ફ્રેન્ડ છે ને, યાર આમ છે ને એ કારણ વગર આમ ઝઘડો કર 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 જ કરે.
હા,
કઈ આમ કોઈ રીઝન જ ના હોય, આમ બસ આમ ટોક્યા જ કરે, ટોક ટોક કરે.
અરે કરે હવે, she is your friend, okay?
એ કાકા, આવું કેવું યાર?
હું તને આપું જવાબ?
હા, બોલો ને યાર.
જો તારી ફ્રેન્ડ કોઈ કારણ વગર તારી સાથે ઝઘડો કર કર કરતી હોય ને, તો એવું સમજી લેવું કે હવે એ માનસિક રીતે તારી પત્ની બનવા તૈયાર છે.
બહુ સારું. એવું તો ટોક ટોક કેટલા બધા લોકો કરે. વડીલો ટોકે, પેરેન્ટ્સ ટોકે, પછી ટીચર્સ બોલે, અહીંયા જોબ કરતો હોય ને તો બોસ પણ ટોકે.
જો તમને એવું લાગતું હોય ને કે તમારા માતા પિતા, તમારા શિક્ષક, તમારા બોસ, આ બધાનો વ્યવહાર તમારા પ્રત્યે બહુ વધારે કડક છે કે આમ ખરાબ છે કે રૂડ છે, તો એક વાર ખાલી પરણી જવું, અચાનક આ લોકો માટે તમને એકદમ પ્રેમ આવી જશે. જોજો.
તમે તો છે ને તમ અમ,
એ સાંભળો, પેલું આવતા આવતા પેલું ગુડ નાઇટનું પાણી લેતા આવજો.
હા, કયું પાણી?
પેલું ગુડ નાઇટનું પાણી આવે ને.
કયું લા ગુડ નાઇટનું પાણી? આ કયું મિનરલ વોટર આવ્યું લા?
મને નહીં ખબર.
અરે પેલું હવે અ, મચ્છર માટેનું નહીં હોતું?
અચ્છા.
અલા એ અલા ઓ દોસ્ત, એને મોસ્કીટો રેપેલન્ટ લિક્વિડ વેપોરાઇઝર કહેવાય.
એટલે મારે આટલું લાંબુ નતું બોલવું.
બે ખબર હોય તો બોલે ને. સારું લેતો આવીશ ભાઈ ગુડ નાઇટનું પાણી.
ચલો, મને મોડું થાય છે.
તો મને તો ક્યારનું થાય, મૂકી દે ખરી જ.
કાકી, કેમ છો? કેવું ગરબા જોરદાર રમો છો એવું સાંભળ્યું.
અરે બાપ્પા, બહુ રમી ગઈકાલે તો, પરસેવે ઔરંગઝેબ થઈ ગઈ.
પરસેવે રેપઝેપ બોલે હું ઔરંગઝેબ.
હા હવે.
કાલે હું કહેતી હતી તું રાત્રે?
અરે ગઈકાલે એક છોકરો મારી પાછળ હાથ ધોઈને પડ્યો હતો.
ઓહો, તો તું એકવાર મોઢું ધોઈને બતાવી દે.
તમારે કઈ કામ છે કે પછી આમ જ ફોન કરેલો?
આમ જ છે ને મુક.
બસ તો બાય.
આજે તમારે એક બીજું કામ કરવાનું છે.
હું છે?
આજે સેલિબ્રેશન છે ને, તો તમારે મને ઉચકવી પડશે.
હું કે હું હું કીધું ઊંચકવી પડશે એમ?
હા, એમાં શું છે?
અરે હતું હશે કે મારે જીવ નહીં.
બે કાકા, એ તો ટ્રાય તો કરાય ને.
ના થાય યાર એ તો.
અરે પહેલું કે ને.
હા, ક- કા- કરાય હવે, ટ્રાય તો કરાય ને.
ના થાય યાર. પાંચસો કિલોવોટનું ટ્રાન્સફોર્મર વાંસના લાકડા પર લટકાયો ચાલે?
સાંભળો ને તે.
હવે બધા સાંભળે છે લી. હવે તું જપને, આવું બધું ના કરાય એવું.
સારું, મૂકી દો, હું જઉં છું.
તું કઈ ચાલી?
અરે તમે સેલિબ્રેશન નથી કરવાના, હું તો કરું ને. હું તમારા માટે કપડાં લેવા જાઉં છું, જીન્સ લાવવાની, જીન્સ.
તું જીન્સ પહેરીશ?
હા વળી એમાં શું છે? બ્લુ કલરનું જીન્સ અને બ્લુ કલરની ટી શર્ટ.
બંને ભૂરું ભૂરું?
હા તો.
તો વેલ માછલી જેવું નહીં લાગે?
તમે મૂકો યાર.
હેલો, એવું નહીં. અને તું તો ઘરની લક્ષ્મી છે કે નહીં?
હા તો.
તો તારે પૈસાની શું જરૂર?
પણ શોપિંગ કરવા તો જોઈએ કે નહીં?
ના વાપરીશ, ના વા- ના વા- બધા પૂછે છે કેટલું કમાવ છો, કોઈ પૂછતું નથી કે કઈ રીતે કમાવ છો.
શું થાય છે?
વાહ.
વાહ નહીં, તું સમજ.
હા, ઓકે.
જો આટલો કેટલો બોજ છે મારા હૃદય પર, જો.
શું હવે બોજ?
આ જો હૃદય પર બોજ જો. દરજી શર્ટ સીવે તોય ખિસ્સું ડાબી બાજુ જ રાખે જ જો. આને કહેવાય હૃદય પરનો બોજ.
બે યાર, તમે તો યાર ખરું બધું કરો છો ને.
અરે પૈસાને જુએ મને શું, મારા ગજવાને પણ વર્ષો થઈ ગયા, શોપિંગ ના કરીશ.
અરે નહીં કરું યાર, બસ. આ તો કેવું છે, પપ્પાએ છે ને મારા અકાઉન્ટમાં દસ હજાર ટ્રાન્સફર કર્યા ને, તો મને થયું કે લાવ શોપિંગ કરીએ એમ.
એટલે એવું છે? એટલે પપ્પાએ મોકલ્યા છે તો તો આપણે જોડે કરીએ ને એમ કહું.
કેમ કેમ હવે?
બે જીવનમાં ફર્સ્ટ ટાઈમ સસરા હાથમાં આયા છે બાકી. હેલો.
સાંભળો, હું છે ને બ્યુટી પાર્લર જઉં છું. હા.
અલા પણ શું રોજ રોજ યાર, આ તો નવ દિવસનો તહેવાર છે, પણ નવ જ નવ દિવસ તું તો રંધો મરાવે ચહેરા પર.
શું રંધો ને બધા કેવા શબ્દો વાપરો છો?
તો પણ યાર.
પણ તમે ગરબા મેદાનમાં આવો તો તમને ખબર પડે ને, ચારે બાજુ રોનક છે.
એમ
તમને શું ખબર, એકદમ મસ્ત મેકઅપ કરીશું.
આ ચેકઅપની ઉંમર છે, મેકઅપની ઉંમર નહીં.
શું ચેકઅપ?
તે
મેં તમને શું કીધું? તમે આવો ને તો ખબર પડે કે નવરાત્રીની શું મજા છે.
હવે બધું પરવારીને બેઠા છે.
એટલે
કઈ નહીં.
તમે ચેકઅપ કરાવો, હું મેકઅપ કરાવીશ, ઓકે?
હાલી આવ્યા.
અને સાંભળો, તમે સાંજે આવો ને તો હું તો ઓફકોર્સ તમને નહીં જ મળું, કેમ કે હું તો ગરબા રમવા જઈશ, પણ તમે દવાઓ લઈ લેજો ટાઈમસર.
હાલી આવતા મેડિકલ સ્ટોર થઈને જ આવવાનો છું.
કેમ, શેના માટે?
દવા લેવા ને હવે આ ઉંમરે દવા લેવા જવું ને મેડિકલ સ્ટોર શેના માટે જવું?
કાકા.
તે
હા તો બસ, તો તમે મેડિકલ સ્ટોર જાઓ.
થાય છે ને એવું મેં સાંભળ્યા જ કર્યું છે સતત, એટલે હું આમ ગભરાઈ ગયો છું યાર.
પણ મનાવી લેવાની.
અને ધારો કે ના માને તો એમ વિચાર કે એક કલાકના ઝઘડા પછી ઓલી ચાર દિવસ તારી સાથે ના બોલે તો એક રીતે ઝઘડા સારા જ કહેવાય ને.
આવું સમજાવવાનું.
અરે ફાયદો ગણાવું છું યાર.
પણ પ્રેમ કરતા શીખવાડો ને એને.
હારું સાંભળ, તને મારી આંખમાં શું દેખાય છે?
હા, સાચો પ્રેમ
સાચા પ્રેમ વાળી આંખમાં કંઈક પડ્યું છે, કાઢ ફટાફટ એમ.
છે ને કશું અમને તો.
તો કાઢને લઈ આવે.
એટલે હા, stay tuned with Kishore Kaka only on Radio City ninety one point one.
સાંભળો નલા, તમારા નવરાત્રીમાં ગરબા ગાવા વાળા આવે ને એમને મારવાના હે.
હા, બોલ. ચા.
હું જાણે જાણે ગાવા જાઉં ને તાણે તાણે ઈ એક જ ગીત ગાહે, ટુન ટુન ના પગલા પડ્યા.
એ ભગવાન, ઈ ટુન ટુન નહીં, કુમકુમ ના પગલા પડ્યા ઈમ છે. હારું ડોબો મને ભટકાડો.
અરે પેલા આ જન્મનું કરી લે ને, પછી જન્મ જન્મની વાત કરજે. જન્મો જન્મ જન્મો જન્મની તાતો હરખો બનતો નથી જુવાનમાં.
સમજી લે, માણસે એ યાદ રાખવું કે ક્યાં અટકી જવું, ક્યાં આગળ વધવું અને ક્યાં એક સ્ટેપ પાછળ ખસી જવું.
હા, એને જ પરફેક્ટ ગરબા કહેવાય.
બે તું હવે જપ ને, અહીંયા ગરબાની વાત ચાલે છે, ફિલોસોફિકલ વાત ચાલે છે. તું ભવેશ, તું જે કરે ને ગોલ ફરીને પાછું ત્યાં જ આવે, એ જ સંસારનો નિયમ છે.
પણ એ જ ગરબાનો પણ નિયમ છે, આખું ફરીને તમારે ત્યાં જવાનું.
યાર આ નહીં જપે યાર, આ છે ને આનું શું કરું મારે? તું આ ગરબાનો તાવ તને ચડ્યો છે ને બહાર કાઢ. તું ગઈકાલે મકઈનો લોટ લઈને ત્રણ તાળીથી રોટલા બનાવતી હતી. સાત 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 સાત, એટલે બાંધેલા લોટને ફેંટ મારી હોય ને એવા આડાઅવડા શેપના રોટલા થયા.
એ જે હોય તે, ગરબા મીન્સ ગરબા. આજે તો દાંડિયાથી પૂરી વણવાની.
તો હાથ પગ દુખી ગયા.
મારા ચણિયા ચોલી સૌથી સસ્તી લાવી હું.
હા, આજ તો રતનપુર આખું ગોડું થયું હશે.
રતનપુર નહીં, રતનપોળ કહેવાય એને. સમજણ ના પડતી હોય તો બધું રતનપુર જ દેખાય છે.
હા, એ અરે એ જ હવે રતનપુર ને રતનપોળ બધું. ચણિયા ચોરી આવી ગઈ ને તારી?
આવો આવી ગઈ સરસ.
ખુશ ખુશ એકદમ.
અરે મજા આવી ગઈ ખરીદી કરવાની.
અરે આખું ઘર દુખી વળ, તમે ખુશ એટલે મને આનંદ થાય. બતાવો હેડો.
મૂડ બગાડી નાખે. જો
બહુ સરસ, તારી ચોઈસ એટલે એક નંબર જ હોય.
એ તો ખરાબ ચોઈસ જ છે મારી, આ જ હારી સમજ પડી. જુઓ બીજી આવી રહી.
વાહ ભાઈ વાહ, કેટલાની આવી હવે આંકડો કહી દે ફટાફટ.
આઠ ની કહેતો તો હું સાતમાં લાવી છેલ્લે.
હા બસ, પછી આ
હા, આ મને છેલ્લે એમ કીધું કે બેન તમારે સાડા છ માં લેવી હોય ને તો લો, નહીં તો કઈ નહીં.
હા તે સાડા માં લઈ લીધી.
તો લઈ જ લેવાની ને, ગમતી હોય તો લઈ જ લેવાની.
એટલે ગમતી હોય તો શું લેવા નહીં લેવાની? હા જ તો એ તો બધું ટેન્શન શું લેવા લેવાનું. હા પછી
પછી કઈ નહીં, દુપટ્ટા લાવી, એક પંદરસો નો આવ્યો.
હવે ટોટલ કેટલાનું બધું થયું?
એ તો બધું ત્રીસ બત્રીસ માં આવી ગયું.
તુમ જો કહ દો તો ચાંદ તારો કો તોડ લાઉંગા મેં.
લઈ આવો જાઓ, અત્યારે જ લઈ આવો. હવે ચોલી લેવા જવાના પૈસા નથી, નવરાત્રી આવે છે ને વળી ચાંદ તારાની વાતો કરે. હા.
પણ ગીતે નહીં ગાવાનું અમારે. એક તો ગીત આવડતું હતું.
આજ તારે ઉપવાસ છે?
હા, છે ને.
તો કઈ ખાધું છે?
હા, થોડોક ફરાળ કર્યો છે. કેળા બટાટાની વેફર ખાધી, પછી સાબુદાણાની ખીચડી ખાધી, ફરાળી ઢોકળા ખાધા, ફરાળી પાતરા ખાધા, પછી ફરાળી દહીં વડા ખાધા અને થોડીક વાર પહેલાં જ હમણાં છે ને સાબુદાણાના વડા ખાધા છે.
અરે તો તને નબળાઈ ના આવી જાય. હજી કઈ મગાવું?
મને આપને, મારે જરૂર છે.
એ તો વપરાઈ ગયા.
વપરાઈ ગયા પાંચ હજાર રૂપિયા. મને ખબર જ હતી, એટલે હું તને એક રૂપિયો હાચવવા ના આપું કે તું વાપરી જ નાખીશ. આ તો જે કીધું તું ને કે હું આમાંથી એક રૂપિયો ઓછો નહીં થવા દઉં, એટલે મેં તને આપ્યા હાચવવા.
હા, પણ તમે ઉપાધિ કરો માં, હું તમને ઈ આપી દઈશ પાછા પૈસા.
કેવી રીતે?
અરે હમણાં હું ઓલું ઓનલાઈન નું કામ કરું ને એના મારે બે દી પછી પાંત્રીસો રૂપિયા આવવાના, અને મારા ભાઈને ઓલા બે મહિના પહેલા છ હજાર રૂપિયા આપ્યા હતા ને એ મને આપી દેવાનો છે. તો એ હું તમને એ છ હજાર રૂપિયા આપી દઈશ. તો મેં તમને કેટલા રૂપિયા આપ્યા? પાંત્રીસો અને છ હજાર. કેટલા આપ્યા?
હમ, સાડા નવ હજાર.
સાડા નવ હજાર. મારે તમને કેટલા આપવાના હતા?
પાંચ હજાર.
હા, તો સાડા નવ હજાર માંથી પછી કેટલા વધે? પાંચ હજાર દઈ દઉં તો?
સાડા ચાર હજાર.
હા, તો સાડા ચાર હજાર રૂપિયા તમે મને કઈ આપશો?
પગાર થાય તો એ.
પગાર થાય તો એને મારે કાલ સાંજે જ જોઈએ.
No, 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 no.